મારું નામ શારદા છે અને મારા પતિનું અવસાન 2 વર્ષ પહેલાં થઈ ગયું હતું. મારો એક દીકરો રવિ હતો. છેલ્લા 5 વર્ષથી તેના બીજા શહેરમાં નોકરી કરતો હતો. હું એકલી રહેતી હોવાથી ઘણી પરેશાની હતી. એક દિવસ મેં રવિને કહ્યું, બેટા, આ શહેરમાં જ નોકરી શોધી લે. આ ઉંમરે હવે મને તારી મદદની જરૂર છે. મારા કહેવા પર રવિએ તેની મરજી સામે આ શહેરમાં નોકરી શોધી પાડી. તે અહીં રહેવા લાગ્યો માટે રાજી થઈ ગયો અને હું ખુશ હતી કે થોડા દિવસો પછી રવિ તેના એક મિત્રના લગ્નમાં ગયો હતો. તે પાછો આવ્યો ત્યારે હું ખૂબ ખુશ લાગતો હતો. મેં પૂછ્યું, આટલું ખુશીનું કારણ શું છે? પરંતુ તેને વાત ટાળી દીધી. આગામી કેટલાક દિવસ પછી મારી બહેન નીતા મારા ઘરે આવી. તેની સાથે રવિ માટે તેના સુંદર છોકરીનો લગ્ન માટે પ્રસ્તાવ લઈને આવી હતી. તેણે કહ્યું, લગ્ન માટે આ છોકરી ખૂબ જ સુંદર છે, સારી છે અને સંસ્કારી છે. મને તે પ્રસ્તાવ ખૂબ જ પસંદ આવ્યો. અને મેં વિચાર્યું કે સાંજે રવિ જ્યારે ઓફિસેથી પાછો આવે ત્યારે તેની સાથે આ વાત કરીશ. સાંજે જ્યારે રવિ ઓફિસેથી પાછો આવ્યો ત્યારે મેં તેને છોકરીનો ફોટો બતાવતા કહ્યું, આજે તારી માટે તારી માસી આ પ્રસ્તાવ લાવ્યા હતા અને આ છોકરી બહુ સુંદર આવી છે, હવે તું પણ જોઈ લે. રવિ ફોટો જોયો પણ તે બોલ્યો, મમ્મી, હું આ છોકરી સાથે લગ્ન નહીં કરી શકું. હું છોકરી ચોંકી ગઈ અને પૂછ્યું, શા માટે? આ છોકરી શું ખોટી છે? જો તે કેટલી સુંદર છે અને મારા સારા પરિવારની છે. રવિએ જવાબ આપ્યો, મમ્મી, ખરેખર મને કોઈ બીજી છોકરી પસંદ આવી છે. તેની આ વાત સાંભળી મારી ચિંતામાં વધારો થયો. મેં પૂછ્યું, કોણ છે તે બીજી છોકરી? રવિએ જવાબ આપ્યો, મમ્મી, તમે પૂછ્યું હતું કે હું મારા મિત્રના લગ્નમાંથી પાછો આવ્યો તે આટલો ખુશ કેમ છે હતો? સાચી વાત એ છે કે તે છોકરી મને ત્યાં મળી હતી એટલે પહેલી નજરમાં જ તે મારા દિલમાં ઘૂસી ગઈ હતી અને મેં નક્કી કર્યું હતું કે તેની સાથે જ લગ્ન કરીશ. પછી રવિ તેના ફોનમાંથી તે છોકરીનો ફોટો મને બતાવ્યો. છોકરી દેખાવમાં ખૂબ જ સુંદર અને મોટા ઘરની જેવી લાગતી હતી. મેં કહ્યું, ઠીક છે બેટા, હું આ લગ્ન માટે તૈયાર છું. તું તે છોકરીના ઘરવાળા સાથે વાત કરવા. આ વાત સાંભળી રવિ ખૂબ ખુશ થયો અને મને ગળે લગાડી દીધી. થોડા દિવસમાં તે છોકરીના પરિવારના પત્તો મળ્યો અને હું પ્રસ્તાવ લઈ તે છોકરીના ઘરે ગઈ. છોકરીનું નામ ખુશી હતું. જ્યારે હું તેના ઘરે ગઈ ત્યારે તે તેના માતા પિતા અને રવિ અને ખુશીના સંબંધની વાત કરી. મેં ખુશીને પણ પૂછ્યું, શું તને મારો દીકરો પસંદ છે? શરમાઈને હસતા હસતા બોલી. ખુશી ખૂબ જ સમજદાર અને સીધી લાગતી હતી. તેના માતા પિતાએ પણ હા પાડી દીધી.
સંબંધ સંમતિ આપી થોડા દિવસ પછી લગ્નની તારીખ નક્કી થઈ ગઈ અને અમારા ઘરમાં શણગાર શરૂ થઈ ગયો. રવિ અને ખુશીના લગ્ન માટે ધામધૂમથી થઈ ગયા. હું મારી વહુને લઈને મારા ઘરે આવી. મારું ઘર ખુશીઓથી ભરાઈ ગયું હતું. હું લગ્ન પછીના દિવસ સવારે જ્યારે હું વહુને રસમ માટે ઉઠાડવા ગઈ તે ખૂબ જ થાકેલી હતી. મેં એને પૂછ્યું, શું થયું? હું તારી તબિયત તો સારી છે ને? તેણે જવાબ આપ્યો, મમ્મીજી, લગ્નના ફંક્શનમાં હું બરાબર ઊંઘી શકી નથી, ત્યાંથી આજ થાક લાગ્યો છે. મેં કહ્યું, કોઈ વાત નહીં બેટા, થોડોક રસમો પતાવી લે, આરામ થઈ લઈ લેજે. લગ્નને 2-3 દિવસ પછી પણ મેં ધ્યાન આપ્યું કે મારી વહુ ખૂબ જ ઓછું રૂમની બહાર આવતી હતી. રવિ પોતાનું અને ખુશીનું ભોજન પણ રૂમમાં જ લઈ જતો હતો. આ બધું અજીબ લાગતું હતું. મેં વિચાર્યું કે નવ વિવાહિત છે અને તેઓ એકબીજા સાથે વધુ સમય વિતાવવા માંગે છે. તે સમયે હું કંઈ કહું તે યોગ્ય નહોતું અને હું મૌન રહી. પરંતુ જ્યારે 2-3 અઠવાડિયા પસાર થઈ ગયા અને સ્થિતિ તેવી જ રહી ત્યારે મને શંકા થવા લાગી. મારા ઘરનું તમામ કામ હવે મારા પર જ આવી ગયું હતું. એક સાંજે જ્યારે રવિ ઓફિસમાંથી પાછો આવ્યો, મેં તેને કહ્યું, બેટા, મારી વહુ જ્યારથી આ ઘરમાં આવી છે તે રૂમની બહાર ખૂબ જ ઓછી આવે છે. હું હવે વૃદ્ધ થઈ ગઈ છું અને આટલું બધું કામ મારા તાકાત નથી બહાર છે. મારી વાત સાંભળીને રવિ ચીડાઈ ગયો અને બોલ્યો, મમ્મી, મારી પત્ની અહીં ઘરનું કામ કરવા માટે નથી આવી, તે મારા માટે આ ઘરમાં આવી છે અને તમે તેને રૂમની બહાર આવવા માટે કોઈ કહો નહીં. અને કામની વાત છે તો હું 2-3 નોકરાણીઓ રાખી દઈશ, તમે પણ કામ કરવાની જરૂર નથી રહે. તમે પૂજાપાઠમાં સમય વિતાવો અને તમને શાંતિથી રહેવા દો. તેના આવા પ્રકારના સ્પષ્ટ જવાબથી મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં વિચાર્યું, કદાચ દરેક માતા પિતા ભવિષ્યમાં આ જ નસીબ હોય છે જ્યારે તેમના બાળકો મોટા થઈ જાય છે. આગલા દિવસે મારા ઘરમાં કામ માટે નોકરાણી આવી ગઈ. હવે મને કોઈ કામ કરવાનું નહોતું રહેતું, પણ મેં જોયું કે જ્યારે મારી વહુ રૂમની બહાર આવે છે ત્યારે તે લથડાતી લથડાતી ચાલતી હતી. હંમેશા ખૂબ જ થાકેલી જેવી લાગતી હતી. નવા લગ્ન વહુની સમસ્યા રીતે ખૂબ જ ખુશહાલ અને ચમકતી દેખાય છે, તો પછી આ શું થઈ રહ્યું છે? મને શંકા થઈ કે આ ખુશી બીમાર તો નથી ને? રવિ ઘણીવાર ઓફિસમાંથી અચાનક છુટ્ટી લઈને તેનો અને આખા દિવસનો રૂમમાં જ રહેતો. જ્યારે મેં તે ઓફિસે જતો ત્યારે વહેલો પાછો આવી જતો. એક દિવસ જ્યારે રવિ ઓફિસ ગયો ત્યારે મેં આ પરિસ્થિતિ અંગે શું થઈ રહ્યું છે તે જાણવા નક્કી કર્યું. સીધી ખુશીના રૂમમાં જવા દરવાજો પહોંચી ગઈ. ખુશીએ દરવાજો ખોલ્યો અને તેને જોઈને હું ચોંકી ગઈ. તેને આંખોના નીચે કાળા કુંડાળા હતા અને તેના શરીર પર કેટલાક લાલ ચટ્ટાના નિશાન હતા. તે લથડાતી ચાલતી હતી, જેમ કે તેના પગમાં તાકાત જ ના હતી. મેં તેને તરત જ રૂમની બહાર લઈ જઈ અને હોલમાં બેસાડી. હું દયાથી બોલી, બેટા, હું સમજી શકું છું કે તારા નવા નવા લગ્ન થયા છે, પતિ પત્ની કહેવાય હોય, હવે તમને ખબર છે, પણ આ બધા વચ્ચે જીવનની અન્ય ફરજ ભૂલવા જેવી નથી. જો રવિ આ આખો દિવસ સુધી ફક્ત તારી સાથે જ રહે છે અને ઓફિસમાં રજા લેશે તો એક દિવસ તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવશે. બેટા, તું તેને સમજાવ તો તે જરૂર સાંભળશે તારી વાત. સાંભળતા જ ખુશી તો હાથ કંપાવા માંડ્યો. તે લથડાતા શબ્દોમાં બોલી, મમ્મીજી, હું રવિને કંઈ કહી શકું તેમ નથી, કૃપા કરીને મને માફ કરી દો. તો તેના આ રીતે જવાબ સાંભળી હું ચિંતિત થઈ ગઈ. મેં તેની આંખોમાં જોઈ કહ્યું, બેટા, રવિ તને પ્રેમ કરે છે, શું તેને સમજાવતો હોય તે જરૂર સાંભળશે. આ વખતે ખુશીના મોઢેથી કોઈ શબ્દ ન નીકળ્યો, ફક્ત એક જ આંસુની આંખમાંથી લટકી નીચે પડ્યું ગયું. તે જોઈને મારા હૃદયની ચીસો પડી ગઈ. મેં તેના હાથમાં હાથ પગ મૂકીને કહ્યું, બેટા, તને કોઈ તકલીફ છે તો મને તું કહી શકે છે. હું પણ તારી માટે મા જેવી જ છું, તું મને સત્ય કહી શકે છે. મેં થોડું ધીમેથી પૂછ્યું, રાજ ખુશી, શું તને કોઈ શારીરિક તકલીફ છે? આ સાંભળી તેની આંખમાં આંસુની ધાર વહેવા લાગી. તે કંઈ કહેવા જતી હતી ત્યાં જ દરવાજા પર રવિ આવી ગયો. રવિને દરવાજા પર ઊભેલો જોઈ ખુશી તરત જ ડરી ગઈ. રવિ ખટખટાટ પૂછ્યું, તું રૂમની બહાર શું કરી રહી છે? તારે અંદર જવાની જરૂર છે. રવિ બિચારી ઊભી થઈ અને ખુશી ઊભી થઈ અને એક શ્વાસે રૂમમાં જતી રહી. દરવાજો બંધ કરી દીધો અને રવિનો આ વર્તન જોઈને તને ખૂબ જ ગુસ્સો આવ્યો. મેં કહ્યું, તું શું પાગલ થઈ ગયો છે? તે મારી વહુ છે, શું હું તેને મારા સાથે 2 મિનિટ વાત પણ નહીં કરી શકું? રવિ ઠંડા અવાજમાં કહ્યું, મમ્મી, મને ખબર છે, હું તમને એક જ વાત કહી, તમારા બીજા કામમાં પર ધ્યાન આપો અને પતિ પત્ની વચ્ચે તમને ન મૂકો. તેની આ ટકોર જેવી વાત છે. હું હચમચી ગઈ. મેં કહ્યું, શું તને દેખાતું નથી કે તારી પત્ની કેટલી બીમાર લાગે છે? તું કંઈ કરીશ કે નહીં? તે બોલ્યો, મમ્મી, મને બધું સ્પષ્ટ દેખાય છે અને હું તેની સાથે સારી રીતે કાળજી રાખું છું, તેથી તેની ચિંતા તમે છોડો. એટલું કહી તે રવિ માટે ખુશીનું ખાવાનું લઈ અને રૂમમાં ચાલ્યો ગયો અને દરવાજો બંધ કરી દીધો. તે રાત્રે જ્યારે હું પાણી માટે રસોઈ ઘરમાં ગઈ ત્યારે મને ખુશીના રૂમમાંથી ચીસોનો અવાજ સંભળાયો. મેં ધીમેથી રૂમનો અવાજ પાસે જઈને સાંભળ્યું, ખુશી પીડામાં ચીસો પાડી રહી હતી. મારી ચિંતામાં મર્યાદા વટાવી દી. મેં નિર્ણય લીધો કે આ પરિસ્થિતિમાં કંઈક કરવું જ પડશે. આગલી સવારે હું રવિના રૂમમાં દરવાજે ખટખટાવ્યો અને દરવાજો અડધો જ ખુલ્લો ખુલ્યો. મેં કહ્યું, મને મારી વહુ સાથે વાત કરવી છે. તો તે ચીડાતા બોલ્યો, તમને એકવાર કહ્યું તો સમજાતું નથી શું? તમે તો કહ્યું હતું ને કે હું મારી પત્ની સાથે વધુ વધુમાં વધુ સમય ગાળવા માંગુ છું, પણ તમે તો કોઈ તમારા દીકરા અને વહુને શાંતિથી રહેવા દેવાતા જ નથી. મેં જવાબમાં કહ્યું, મને લાગે છે કે આ સમયે મારી વહુને મારી જરૂર છે. પરંતુ તે ગુસ્સામાં થતો બોલ્યો, મમ્મી, આ છેલ્લી વખત કહી રહ્યો છું કે મને મજા કરતા તંગ ના કરો, નહીંતર હું મારી પત્ની સાથે બીજા શહેરમાં ચાલ્યો જઈશ અને પછી તમને અહીં એકલા રહેશો. આ કહી તેણે દરવાજો બંધ કરી દીધો અને હવે મને કંઈ સમજાતું ન હતું. થોડીવાર પછી વિચાર આવ્યો કે કેમ મેં ખુશીના પપ્પાને ફોન કરીને કહી દીધું કે તે થોડા દિવસ માટે ખુશીને લઈ જાય. મારા કહેવા પર તે સાંજે આવી ગયા. જ્યારે ખુશીના પપ્પા તેને ઘરે લઈ જવા માટે આવ્યા ત્યારે રવિ ભારે હંગામો કર્યો. તેણે ખુશીના પપ્પા સાથે મળવા પણ નથી દીધું અને ખુશીના પપ્પાની ભારે અપમાન કરી તેમને ઘરની બહાર ભગાડી દીધા. જ્યારે રવિને ખબર પડી કે ખુશીના પપ્પાને મેં બોલાવ્યા હતા ત્યારે તેણે મારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું. હું માની શકતી નહોતી કે આ મારો દીકરો છે. તે બોલ્યો, આ કરો કે થોડા દિવસ માટે અહીંયા ચાલ્યા જાઓ. ઘણા દિવસથી માસીના ઘરે નથી ગયા, તે ત્યાં જાઓ અને આરામથી તમારી બેન સાથે રહો અને અમને એકલા છોડો. હવે મને કોઈ સમજાતું નહોતું કે કેવી રીતે મારી વહુની પરેશાની ઉકેલ લાવવો. આ સમયે શાંતિ રાખવી જોઈએ. મેં સ્પષ્ટ સમજાવ્યું અને બધું ભગવાન ભરોસે છોડી દીધું. દિવસો વીતતા ગયા. હું દરરોજ મારી વહુના રૂમમાંથી નીકળતી અને તેની ચીસો સાંભળતી. એક મહિનો અંદર મારો દીકરો ઓફિસ અગત્યના કામ માટે 2 દિવસ માટે બીજા શહેરમાં ગયો જતો હતો. પહેલાં તેણે ખુશીને કહી દીધું હતું કે જો તે રૂમની બહાર નીકળી તે મારી સાથે વાત કરી તો તેના માટે ખરાબ થશે. આ ચેતવણી તેણે મને પણ આપી દીધી. હું પણ એ દિવસથી રાહ જોઈ રહી હતી કે જે જતાં હું તેની સીધી ખુશીના રૂમમાં પહોંચી ગઈ. રૂમની હાલત જોઈને મારા હોશ ઉડી ગયા. હું એવું લાગતું હતું કે જાણે ત્યાં પ્રાણીઓ જેવું વર્તન થતું હોય. મારી વહુ મારા પગમાં પડીને રડવા લાગી અને કહેવા લાગી, મમ્મીજી, મને રૂમની બહાર ન કાઢો. જો રવિને ખબર પડી ગઈ તો તે મને માફ નહીં કરે. મેં કહ્યું, તું આટલી ભણેલી છે તો આટલી ડરપોક કેવી રીતે બની શકે છે? આજે તારે મને આખી વાત સત્ય કહેવી જ પડશે. તને મારી કસમ છે. જ્યારે મેં કસમ આપી ત્યારે તેને મારી આ ગળે લગાડીને રડવા લાગી અને પછી જે કહ્યું તે મેં તે સાંભળી મને જમીન સરકી ગઈ. જાણે લાગણી થઈ રહી. રડતી બોલી, મમ્મી, રવિ દરરોજ અંગ્રેજી ફિલ્મો જોઈને મારો દિવસમાં અનેક વાર બળજબરીથી શોષણ કરે છે. મારા પર એવો વ્યવહાર કરે છે કે કોઈ હું જીવજંતુ હોઉં. મને ક્યારેય માનવી સમજતો જ નથી અને ફક્ત એની ઈચ્છા પૂરી કરવાની ચીજ જ તરીકે જુએ છે. મને આશ્ચર્ય લાગ્યું, મારો દીકરો આટલો નીચ થઈ ગયો શકે છે? હું માની ન શકતી હતી અને કહ્યું, ખુશી આટલા દિવસથી આ પીડા સહન કરી રહી છે હતી.
તે દિવસે તારા પપ્પા આવ્યા હતા ત્યારે અવાજ ઉઠાવ્યો હોત તક હતો, તો તું તે દિવસે શું કરતી હતી? ખુશી બોલી, મમ્મીજી, હું મજબૂર છું. મેં કહ્યું, તારી શું મજબૂરી છે? તે બોલી, રવિના મારા ઘણા વીડિયો બનાવી લીધા છે. જો હું કંઈ બોલું તો તે વીડિયો સોશિયલ મીડિયા પર મૂકવાની ધમકી આપે છે. 2 દિવસ પછી રવિ ઘરે પાછો આવ્યો અને ફરી તેના ખરાબ કાર્ય કરવા લાગ્યો, પણ આ વખતે હું તૈયાર હતી. જ્યારે તે તેની રૂમની લાઇટ ચાલુ કરી ત્યારે અમે પોલીસ સાથે દરવાજા પર જ હતા. રવિનો દોષી સાબિત થઈ ગયો અને તે તેને જેલમાં મોકલી દેવી દીધો, પરંતુ દોષી સાબિત થઈ ગયો અને તેને પૂછપરછ દરમિયાન માલુમ પડ્યું કે છેલ્લા 5 વર્ષથી જ્યારે તે બીજા શહેરમાં નોકરી કરતો હતો ત્યારે તેની અમુક લોકો સાથે મિત્રતા થઈ ગઈ હતી, જે દરરોજ તે પ્રકારની મિત્રો સાથે ફિલ્મો જોતા હતા. આ આદત તેની માનસિક સ્થિતિ પર એવો પ્રભાવ પાડી ગઈ હતી કે તે સંપૂર્ણ રીતે તેની ઈચ્છાઓનો ડૂબી ગયો હતો. સામેવાળા વ્યક્તિનું દુઃખ કે પીડાનો તેને જરા પણ અહેસાસ થતો ન હતો. તેથી રવિ જેલની સજા સાથે સાથે સારવાર પણ લઈ રહ્યો હતો. મારી વહુને મેં એક વહુ તરીકે નહીં પણ દીકરી તરીકે માની હતી. મારી વહુ ખુશીનો રવિ સાથે તલાક કરાવ્યો. તે હવે એક નવા પરિવાર સાથે લગ્ન કરીને ખુશહાલ જીવન જીવી રહી છે. હવે હું મારી બહેન સાથે રહેવા લાગી છું. આ દુઃખદ ઘટનાને મને શીખવી દીધું છે કે સારા સંસ્કાર આપવાની જવાબદારી સૌથી અગત્યની છે. મિત્રો, તમને આ કાલ્પનિક વાર્તા કેવી લાગી અને રવિની મમ્મીએ બરાબર કર્યો કે નહીં, કોમેન્ટ કરીને જણાવો. કૃપા કરીને આ વાર્તા વધુને વધુ લોકો સાથે શેર કરો, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમને મારા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.